પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મહેલાણ ગામેથી વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે પાનમ જળાશય આધારિત ઉદવહન સિંચાઈ યોજનાના નીરના વધામણા કર્યા હતા. આ યોજનાથી શહેરા તાલુકાના તેત્રીસ હજાર એકર વિસ્તારને સિંચાઈનો લાભ મળશે અને ઓગણએંસી ગામોના એકસો ઓગણત્રીસ તળાવો ભરાશે. રાજ્ય સરકારે રૂપિયા બસો ને ઓગણએંસી કરોડના ખર્ચે અમલમાં મૂકેલી આ યોજના દ્વારા ભૂગર્ભ જળ સ્તર વધશે અને પૂર્વ પટ્ટીના ખેડૂતો હવે બે સિઝન ખેતી કરી શકશે. વરસાદી માહોલ છતાં ખોજલવાસા ખાતે યોજાયેલી જાહેર સભામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
શહેરા તાલુકાના લગભગ તેર હજાર હેક્ટર જમીનને પાણી મળશે, જેનાથી શહેરા તાલુકાની પ્રજાને ખૂબ જ ફાયદો થશે. તમે જોયું હશે કે જે વરસતા વરસાદમાં આટલી પ્રજા બધી તમારે ભેગી થાય એ બહુ ભગવાનની, માતાજીની કૃપા હોય તો જ આટલા પબ્લિકને આવવારો થઈ શકે, આટલા લોકો આવી શકે.
જે પાનમ જૂથ યોજના બનાવવામાં આવી છે તેને આજે જે લોકાર્પણ કરવામાં આવ્યું, તેનાથી શહેરા તાલુકાના ઓગણચાલીસ ગામોને જે પહેલાં સિંચાઈની તકલીફ હતી એના લીધે ખેડૂતોને બહુ ફાયદો થશે અને આર્થિક રીતે બહુ સદ્ધર ખેડૂતો થશે અને મજૂરોને બહાર ગામ મજૂરી કરવા જવા નહીં પડે.
પાનમ ડેમ આધારિત શહેરા અને ગોધરાના પૂર્વ વિસ્તારને પાણી આપવા માટેની યોજનાનો નીરવધામણનો કાર્યક્રમ હતો. આજ રોજ આપણે કુલ શહેરાના એકત્રીસ ગામોના ત્રેસઠ તળાવોને પાણી પહોંચાડી દીધું છે, જેના માટે માન્ય ધારાસભ્ય શ્રી શહેરા અને ઉપાધ્યક્ષ વિધાનસભા અને નાફેડના ચેરમેનશ્રી દ્વારાના નીરવધામણા કરવામાં આવેલા.